નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 2 આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે ની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 9ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને પ્લેલિસ્ટની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ ઉપરાંત મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરજો. અને આ ઉપરાંત વેબસાઇટ અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમને જોઈન્ટ થવાથી તમને આ ચેપ્ટરની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 2 આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે. તો અહીંયા ચાલો યાદ કરીએ છીએ. તમે બજારમાંથી કઈ વસ્તુ ખરીદી છો એની યાદી બનાવો. શું આ બધી વસ્તુઓ શુદ્ધ છે તે તમે કઈ રીતના નક્કી કરશો? ત્યાર પછી આપણે મિશ્રણ એટલે શું એના પ્રશ્નો શરૂ થાય છે. તો પેલો છે, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એમાં પેલો પ્રશ્ન છે, એમાં આવશે વિકલ્પ નંબર સી, તેલમાં પાણી. ત્યાર પછી બીજા વિકલ્પમાં આવશે જવાબ એ, વિષમાંગ. ત્યાર પછી અહીંયા આપણને નીચેના વિધાનો સાચા છે કે ખોટા, તો ખોટા હોય તો એફ લખવાનો, સાચા હોય તો ટી લખવાનો છે. તો ત્રીજું છે એ ખોટું છે એટલે એફ, ચોથું સાચું છે એટલે ટી, પાંચમું સાચું છે એટલે ટી. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન 3 છે, નીચેના વિધાન સાચું બને માટે ખાલી જગ્યા પૂરો. એમાં છઠ્ઠામાં સમાંગ અને સાતમામાં મિશ્રણ. ત્યાર પછી અહીંયા આઠમું છે, એમાં પહેલામાં સી, બીજામાં બી, આ રીતનો જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં નવમું, દરિયાના પાણીને તમે કેવું મિશ્રણ કહેશો? તો દરિયાના પાણીને સમાંગ અને વિષમાંગ મિશ્રણ એમ બંનેમાં સમાવેશ કરી શકાય છે. મિશ્રણ બે અથવા વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા સંયોજનનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. બે અથવા વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા સંયોજનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહેવાય છે. ત્યાર પછી આપણે 11મો આપ્યો છે અહીંયા, તો તમે આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તે તમે કેવી રીતે નક્કી કરશો? આપેલ રંગવિહીન પ્રવાહીનું ઉત્કલન બિંદુ થર્મોમીટર વડે નક્કી કરવામાં આવે. જો પ્રવાહીનું ઉત્કલન બિંદુ 100 સેલ્સિયસ મળે તો તે પુરાવાર કરે છે કે આપેલા રંગવિહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, કારણ કે શુદ્ધ પાણીનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નિશ્ચિત હોય છે.
ત્યાર પછી 12મું, નીચે દર્શાવેલ દરેક સમાંગ અને વિસમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. એમાં સમાંગ મિશ્રણમાં સોડા વોટર, હવા અને વિનેગર, વિસમાંગ મિશ્રણમાં ગાળેલી ચા અને મિશ્રણમાં લાકડું અને જમીન. ત્યાર પછી અહીંયા 13મું છે, પાણી અને મીઠાનું મિશ્રણ, મીઠું અને લોખંડના વહેરનું મિશ્રણ કેવા પ્રકારના મિશ્રણ છે? દરેકનો એક એક ગુણધર્મ. પાણી અને મીઠાનું મિશ્રણ સમાંગ મિશ્રણ છે. ગુણધર્મ, તેમને ભૌતિક રીતે અલગ કરી શકાતા નથી. મીઠું અને લોખંડના વહેરનું મિશ્રણ વિસમાંગ મિશ્રણ છે, તેમને ભૌતિક રીતે અલગ કરી શકાય છે. ત્યાર પછી 14મું આવે છે, દરિયાનું પાણી સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ બંનેમાં વર્ગીકૃત કરાય છે, સમજાવો. દરિયાના પાણીમાં કેટલાક અદ્રાવ્ય ક્ષારો, કાદવ, વિઘટિત વનસ્પતિ, જળચર પ્રાણીના મૃતદેહ અને પાણી મિશ્ર થઈ વિસમાંગ મિશ્રણ રચે છે. આમ દરિયાનું પાણી સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ બંનેમાં વર્ગીકૃત કરાય છે. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં 15મો, મિશ્રણ શું છે? મિશ્રણના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. તો બે અથવા વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા સંયોજનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. દાખલા તરીકે દૂધ એ પાણી, ચરબી અને પ્રોટીનનું મિશ્રણ છે. દરિયાનું પાણી એ ખનિજ ક્ષારો અને માટીનું મિશ્રણ છે. મિશ્રણ એકથી વધુ પદાર્થનું બનેલું હોય છે. આ પદાર્થોનું પ્રમાણ નિશ્ચિત હોવું જરૂરી નથી. મિશ્રણમાં મિશ્ર થયેલા પદાર્થોના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે છે. મિશ્રણમાં રહેલા ઘટક કણોના સ્વભાવના આધારે મિશ્રણનું વર્ગીકરણ કરવામાં આવે છે. મિશ્રણના બે પ્રકાર છે, સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ. ત્યાર પછી દ્રાવણ શું છે? તો એના આધારે આપણે પ્રશ્ન આપ્યા છે. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવામાં. 16માં 1 એ 1, 17માં સી સોલ, 18માં ડી સમાંગ અને ટિન્ડલ અસર દર્શાવતું નથી. ત્યાર પછી 19માં ડી અને 20મું છે એમાં સી, 21મું છે એમાં એ અને 22મું છે એમાં બી પ્રવાહી. ત્યાર પછી નીચેના વિધાનો સાચા છે કે ખોટા? એમાં 23મું ખોટું છે એટલે એફ, 24મું સાચું છે એટલે ટી, 25મું ખોટું છે એટલે એફ અને 26મું સાચું છે એટલે ટી.
ત્યાર પછી પ્રશ્ન 3 આવ્યો છે, નીચેના વિધાનો સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો 27મી ખાલી જગ્યામાં સંતૃપ્ત, 28મી ખાલી જગ્યામાં વિષમાંગ, 29મી ખાલી જગ્યામાં કલીલ અને 30મી ખાલી જગ્યામાં સેન્ટ્રીફ્યુગેશન. ત્યાર પછી નીચેના જોડકા સાચી રીતે જોડો. એમાં પહેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં ડી, ચોથામાં બી. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. એમાં 32મું, સોડા વોટર દ્રાવ્ય અને દ્રાવક તરીકે શું હોય છે? સોડા વોટરમાં દ્રાવ્ય વાયુ અને દ્રાવક તરીકે પાણી હોય છે. 33મું, દ્રાવણમાં ઘટક કણો તરીકે શું હોય છે? દ્રાવણમાં ઘટક કણો તરીકે દ્રાવક અને દ્રાવ્ય હોય છે. પછી 34મું, સમજાવો સાચું દ્રાવણ. એવું દ્રાવણ કે જેમાં દ્રાવ્યના કણો અત્યંત નાના હોય છે અને દ્રાવકમાં પૂરી રીતે ભળી જાય છે, જેને સાચા દ્રાવણ કહે છે, જેને સાચા દ્રાવણ કહે છે. ત્યાર પછી 35મું છે, અહીંયા દાખલો ગણવાનો છે. દ્રાવ્ય H2SO4 બરાબર 10 ml, દ્રાવક પાણી 100 ml, કુલ દ્રાવણ તો કે 100 વત્તા 10 એટલે 110 ml, સાંદ્રતા 100 ગુણ્યા 10, 10 ગુણ્યા 100 ભાગ્યા 110 એટલે 9.09 જવાબ આવશે.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્યાર પછી દરિયાઈ પથ્થરનો કલીલ પ્રકાર, પરિપ્રક્ષેપ કણ અને પરિપ્રક્ષેપણ માધ્યમ જણાવો. તો કલીલ પ્રકાર છે ઘન સોલ, પરિપ્રક્ષેપણ માધ્યમ છે ઘન અને પરિપ્રક્ષેપિત કણ છે વાયુ.
ત્યાર પછી 37મું આવે છે, સમજાવો કે શા માટે નિલંબનમાં રહેલા કણો દ્રાવણના તળિયે બેસી જાય છે, જ્યારે કલીલમાં રહેલા વિક્ષેપિત કણો તળિયે બેસતા નથી. નિલંબનના કણોનું કદ કલીલ દ્રાવણના કણોના કદ કરતાં મોટું હોય છે. ઉપરાંત નિલંબનના આણ્વીય ક્રિયા પ્રતિક્રિયા એટલી પ્રબળ નથી હોતી કે તે કણોને નિલંબિત રાખી શકાય છે. આથી તેઓ તળિયે બેસી જાય છે. ત્યાર પછી 38મું, ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ એ કયા પ્રકારનું દ્રાવણ છે? તેના બે ગુણધર્મો જણાવો. ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ એ નિલંબન દ્રાવણ છે. ગુણધર્મો: આ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે. આ કણો નરી આંખે જોઈ શકાય છે. ત્યાર પછી સંતૃપ્ત અને અસંતૃપ્ત દ્રાવણ કોને કહે છે? નિયમિત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રાવ્ય ઓગળેલ હોય તો તે દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહે છે. આથી સામાન્ય રીતે પદાર્થ ઓગળી ગયા પછી તેમાં વધારે દ્રાવ્ય ઉમેરી દ્રાવણને ગરમ કર્યા પછી ઠંડુ પાડતા સંતૃપ્ત દ્રાવણ મળે છે. જે દ્રાવણમાં દ્રાવ્યની માત્રા સંતૃપ્તના સ્તર કરતાં ઓછી હોય તેવા દ્રાવણને અસંતૃપ્ત દ્રાવણ કહે છે. અસંતૃપ્ત દ્રાવણમાં થોડો વધુ દ્રાવ્ય પદાર્થ ઉમેરતા તે ઓગળી શકે છે. નીચે આપેલા પદાર્થના માગ્યા મુજબ જવાબ આપો. એમાં 40મું છે, ઉપરની આકૃતિ કઈ અસર દર્શાવે છે અને તે ઓળખી તેના વિશે નોંધ લખાવો. તો ઉપરની આકૃતિ છે ટિન્ડલ અસર દર્શાવે છે. ટિન્ડલ અસરની આપણે વિગતવાર માહિતી જોઈએ. કલીલના કણોનું કદ નાનું હોવાથી, એટલે કે 1 નેનોમીટર, તેને નરી આંખે જોઈ શકાતા નથી. કલીલ દ્રાવણમાંથી જ્યારે પ્રકાશનું કિરણપુંજ પસાર થાય છે ત્યારે કલીલ કણો વડે પ્રકાશના કિરણપુંજનું સહેલાઈથી પ્રકીર્ણ થાય છે. આથી પ્રકાશ કિરણપુંજનો માર્ગ પ્રજ્વલિત થાય છે. આ અસરને ટિન્ડલ અસર કહે છે. આ અસર ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે શોધી હોવાથી તેને ટિન્ડલ અસર કહે છે. બંધ ઓરડાની છતમાં રહેલા નાના છિદ્રમાંથી જ્યારે પ્રકાશનું કિરણ ઓરડામાં પ્રવેશે છે ત્યારે તે પ્રજ્વલિત થાય છે, કારણ કે ઓરડામાં રહેલા રજકણો દ્વારા પ્રકાશ કિરણનું પ્રકીર્ણન થાય છે. વાતાવરણમાં રહેલા રજકણો વડે સૂર્યપ્રકાશનું પ્રકીર્ણ થવાથી સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે સૂર્ય રાતા રંગના દેખાય છે. ગાઢ જંગલમાંથી છાયામાંથી જ્યારે સૂર્યપ્રકાશના કિરણો પસાર થાય છે ત્યારે ટિન્ડલ અસર જોઈ શકાય છે. જંગલમાંના ધુમ્મસ કે ઝાકળના પાણીના અતિ સૂક્ષ્મ કણો પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે. વાહનની આગળની હેડલાઇટ જ્યારે ચાલુ હોય છે ત્યારે ચોમાસા દરમિયાન આવી જ ઘટનાથી તે જ લીસોટો દેખાય છે. ત્યાર પછી 41મું છે, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવક્ષેપો જેવા શબ્દોનો ઉપયોગ કરો.
પેલું, એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણી ઉમેરો અને ખાંડ સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે. આશરે અડધી ચમચી જેટલો ચાની ભૂકી ઉમેરી પાણીમાં ભૂકી ઉમેરો જે પાણીમાં અદ્રાવ્ય છે. 42મું, કલીલ દ્રાવણ એટલે શું? કલીલ દ્રાવણના ગુણધર્મો જણાવો. દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ એ દ્રાવકમાં પરિપ્રક્ષિત અવસ્થામાં તરતા હોય છે તેવા દ્રાવણને કલીલમય દ્રાવણ અથવા સોલ કહે છે. કલીલ એક વિષમાંગ પ્રણાલી હોય છે. કલીલમય દ્રાવણના ઘટકો તરીકે પરિપ્રક્ષેપિત કલા અને પરિપ્રક્ષેપણ માધ્યમ હોય છે. દાખલા તરીકે દૂધ, વાદળ, ધુમાડો, ધુમ્મસ વગેરે. કલીલ દ્રાવણના ગુણધર્મો નીચે પ્રમાણે છે. કલીલ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે, જોકે દેખાવમાં સમાંગ મિશ્રણ લાગે છે. દ્રાવણના કણો દ્રાવકમાં પરિપ્રક્ષેપિત અવસ્થામાં રહેલા હોય છે, જેને કલીલ કહે છે. આગળ, કલીલના કણો દ્રાવણમાં બધે જ પ્રસરેલા હોય છે. તેમાં દ્રાવ્ય ચોથું છે, તેમાંના દ્રાવ્ય ઘટકને ગાળણ જેવી ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાતો નથી, પરંતુ અલ્ટ્રા સેન્ટ્રીફ્યુજ જેવા સાધનથી અલગ કરી શકાય છે. પાંચમું, તેમાંના દ્રાવ્ય ઘટકના કણો સાચા દ્રાવણના દ્રાવ્ય ઘટક કરતાં મોટા પરંતુ અદ્રાવ્ય ઘટકના કણો કરતાં નાના હોય છે. છઠ્ઠું, તે પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે, જેને ટિન્ડલ અસર કહે છે. આવી જ ટિન્ડલ અસર બંધ રૂમમાં ઝીણા છિદ્ર દ્વારા બહારથી આવતા પ્રકાશ જોઈ શકાય છે, જેમાં રૂમના વાયુમય પરિપ્રક્ષેપિત માધ્યમમાં ધૂળના રજકણો જેવી પરિપ્રક્ષેપિત કલા હોય છે. આમ તે વાયુમય કલીલ છે. સાતમું, કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે તો નીચે બેસી જતા નથી, આથી તે સ્થાયી છે. 23, 2.3 ભૌતિક અને રાસાયણિક ફેરફાર. એમાં 43મું છે, નીચેનામાંથી કયો ભૌતિક ફેરફાર છે? તો ડી. ત્યાર પછી ખરા ખોટા છે, એમાં 44મું સાચું છે અને 45મું ખોટું છે. ત્યાર પછી ખાલી જગ્યા છે, તો તિજોરીને કાટ લાગવો એ કયા પ્રકારનો? તો એ રાસાયણિક ફેરફાર કહેવાય. કાટ લાગવો એ રાસાયણિક ફેરફાર છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં વૃક્ષો 47મું છે, વૃક્ષો કાપવા અને ફળનું પાકવું એ કેવા પ્રકારના ફેરફાર છે? બંનેનો એક તફાવત. વૃક્ષો કાપવા એ ભૌતિક ગુણધર્મમાં ફેરફાર થાય છે અને આ ફેરફાર કાયમી નથી. ફળનું પાકવું એ રાસાયણિક ફેરફાર છે, જેમાં પદાર્થના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મમાં ફેરફાર થાય છે અને આ ફેરફાર કાયમી છે.
ત્યાર પછી 48મું છે, એમાં વિકલ્પવાળા પ્રશ્નમાં 48માં આવશે બી અને 49માં આવશે એ અને 50મું વાક્ય છે એ સાચું વાક્ય, ખરા ખોટા કહેવાના છે. તો 48, 49 વિકલ્પ છે, એમાં બી અને એ. 50માં સાચું વાક્ય છે એટલે ટી. અને નીચે બે આપણને ઓપ્શનવાળા પ્રશ્ન ખાલી જગ્યા આપી છે. જર્મેનિયમ છે એ અધાતુ છે અને મર્ક્યુરી છે એ પ્રવાહી માત્ર ધાતુ છે. ત્યાર પછી અહીંયા જોડકા આપ્યા છે, તો પહેલાની સામે સી, તાંબુ, ચાંદી, તો કે ધાતુ છે. બીજાની સામે એ અને ત્રીજાની સામે છે એ બી. ત્યાર પછી 54મું, સોનાના દાગીના બનાવવા તે ચાંદી અથવા તાંબા સાથે મિશ્ર કરવામાં આવે છે. આમ સોનાને કયો ગુણધર્મ ઈચ્છનીય છે? સોના, ચાંદી અથવા તાંબાની સાથે મિશ્ર ધાતુની સરખામણીમાં શુદ્ધ સોનું ખૂબ નરમ છે. આમ સોનાને મજબૂતાઈ આપવા માટે તેની મિશ્ર ધાતુ બનાવવામાં આવે છે. તફાવત આપવાનો છે મિશ્રણ અને સંયોજન. તો પહેલા આપણે મિશ્રણ લખ્યું છે, નીચે આપણે સંયોજન લખ્યું છે. તો મિશ્રણ વિશે પેલું, બે અથવા વધારે તત્વ કે સંયોજન કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. બીજું, મિશ્રણ તેમાંના ઘટક પદાર્થના ગુણધર્મ જાળવી રાખે છે. ત્રીજું, તેમાં ઘટક તત્વના પ્રમાણ અને બંધારણ નિશ્ચિત હોતા નથી. ચોથું, તેના ઘટક તત્વોને ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાય છે. પાંચમું, મિશ્રણના નિર્માણમાં ઉર્જાની આપલે થતી નથી. ત્યાર પછીની નીચે આપણે સંયોજન લખ્યું છે. બે અથવા વધારે તત્વો કે પદાર્થ રાસાયણિક રીતે જોડાઈને બનેલા પદાર્થને સંયોજન કહે છે. સંયોજનમાં બનતો નવો પદાર્થ મૂળ પદાર્થના ગુણધર્મ બદલી ને નવા જ ગુણધર્મ દર્શાવે છે. તેમાંના ઘટક તત્વોના પ્રમાણ અને બંધારણ હંમેશા નિશ્ચિત હોય છે. તેમાંના ઘટક તત્વો રાસાયણિક કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાથી અલગ કરી શકાય છે. સંયોજનના નિર્માણમાં ઉર્જાની આપલે થાય છે. તો આ રીતનો આપણું મિશ્રણ અને સંયોજનનો તફાવત હતો. ત્યાર પછી આપેલા પદાર્થને તત્વોને સંયોજનમાં વર્ગીકરણ કરો. તો તત્વમાં Cu, Zn, Fe2, O2, hero અને Hg. સંયોજનમાં CaCO3, H2O, રેતી, NaCl અને લાકડું. આ રીતનું તત્વોના સંયોજનમાં વર્ગીકરણ થશે. ત્યાર પછી ધાતુ અને અધાતુના ગુણધર્મની ચર્ચા કરો. તો ધાતુના તત્વો નીચે પૈકી બધા જ અથવા અમુક ગુણધર્મ ધરાવે છે. તે ચળકાટ ધરાવે છે. કેટલીક ધાતુઓ ચાંદી જેવો ચળકતો શ્વેત અથવા સોના જેવો સોનેરી પીળા રંગ ધરાવે છે. ધાતુઓ વિદ્યુત અને ઉષ્માની સુવાહક હોય છે. ધાતુઓ તણાવપણું અને ટીપાઉપણું ધરાવે છે. ધાતુઓ રણકાર ધરાવે છે.
ગોલ્ડન એટલે કે સોનું, ચાંદી, તાંબુ, લોખંડ, સોડિયમ, પોટેશિયમ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં ધાતુઓ છે, જ્યારે મર્ક્યુરી છે એ પ્રવાહી સ્વરૂપની ધાતુ છે. ત્યાર પછી નીચે આવે છે આપણે અહીંયા અધાતુ. તો અધાતુ તત્વો છે એ બધા પૈકી અથવા અમુક ગુણધર્મ છે. અધાતુ તત્વો વિવિધ રંગ ધરાવે છે. તેઓ વિદ્યુત અને ઉષ્માના મંદવાહક હોય છે. તેઓ તણાવપણું, ટીપાપણું, ચળકાટ જેવા ગુણધર્મ ધરાવતા નથી. કેટલાક ધાતુઓ અપરરૂપ ધરાવે છે. Hydrogen, oxygen, iodine, carbon, bromine, chlorine વગેરે અધાતુ તત્વો છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે અહીં આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન વિદ્યાર્થી મિત્રો તમને ખૂબ જ ઉપયોગી થવાની છે, માટે આ એપ્લિકેશન છે એ તમારા મોબાઈલમાં જરૂરથી ઇન્સ્ટોલ કરો.